રિલાયન્સ ગ્રુપના સ્થાપક ધીરુભાઈ અંબાણીના પત્ની કોકિલાબેન અંબાણી અચાનક બીમાર પડી ગયા છે તેમને એ ચેન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા જ્યાં તેમની સારવાર ચાલી રહી છે અચાનક તબિયત બગડવાને કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પહોંચી ગયો છે પરિવારના બધા સભ્યો કાલીની એરપોર્ટ પર જોવા મળ્યા દરમિયાન અનિલ અને ટીના અંબાણી ખૂબ જ ઉદાસ દેખાતા હતા કોકિલાબેન અંબાણીની તબિયત અચાનક બગડવાને કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પાછો ફર્યો છે મુકેશ અને અનિલ અંબાણીએ તેમની માનતા સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તબીબી સલાહ મુજબ પગલાં લીધા છે પ્રાપ્ત માહિતી અનુસાર હોસ્પિટલની ટીમ સતત તેમનું નિરીક્ષણ કરી રહી છે પરિવારના સભ્યોએ હજુ સુધી અંગે કોઈ માહિતી આપી નથી કે કોઈ નિવેદન પણ બહાર પાડ્યું નથી પરંતુ પરિવારના નજીકના લોકોએ પુષ્ટિ આપી કે તેમની સારી સંભાળ રાખવા આવી રહી છે ચોવીસ ફેબ્રુઆરી ઓગણીસો ચોત્રીસના રોજ ગુજરાતના જામનગરમાં જન્મેલા કોકિલાબેન અંબાણીએ ઓગણીસો પંચાવનમાં ધીરુભાઈ અંબાણી સાથે લગ્ન કર્યા હતા તો મિત્રો હાલમાં માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને બીટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો